આપણે ચૂંટણી જીતી ગયા, નેતાજી બની ગયા. હવે ગામમાં રાતા થોડો કાગળ કરાવ. કેનો ફોન આવ્યો છે? હેલો, હે સ્વાગત કરવું છે એમ ને? ના ના, કોઈ વાંધો નહીં, આજ તો નહીં આવું, આજ તો આવું છે કચેરી કાગળ કરાવવા છે બધા, અને કાલને પમદાડે રાખો. તમારે કોમની વાત છે એમ ને કીધું તે એ તો કોઈ વાંધો નહીં, થઈ જશે, હું આવશું એટલે. ઓ ઓ પમદાડે આવું એટલે તમારું કોમનું બધું કરી નાખશે. અત્યારે કચેરી દૂર કાગળ માટે. ઓ ઓ કાગળ કરાવી નાખો હું બધે. એ હારું હેડો તાર, એ હો એ હારું હેડો, હું કચેરી દૂર તાર તો તમારે સ્વાગત કરવું તમતાર કર દઉં ને છે ના છે. એ હારું હેડો, હારું પમદાર તમદાર બધું આયોજન કરીને રાખો. ફૂલડાના તો ઢગા સાથે ઘર ભરી ગયું આખું મારતો. એ હા હા હારું હેડો, હા હા કચેરી આવજો, કાગળ બાગળ કરાવી આવું. મારો મારો અમે ચૂંટણી આવી હતી ને આવવાનો છે એમ ને, મારવા આવતા છે હમણાં. આવો ઘરે પોઠાઈ નાખું ગોવા વાળું. આ બાજુ ઘરે ઓ હાથે રહેવા જો, અમે આ બાજુ.
અલ્યા નેતાજી ચમ છે દેખાતા નહીં?
હા, તમે મને મારવા આવ્યા છો ને?
અરે નેતાજી શું છે પણ મારવા નહીં આયા, તમે ચૂંટણી જીતી ગયા છો ને એટલે હું તમારું સ્વાગત કરવા આવ્યો છું.
તમે મને મારવા આવ્યા છો ને? તમે હા, તમે અહીંયા હારીને અડ્યા હતા, મારો અમે એમ કતરાતા હતા તમે તો તો કતરાતા હતા.
કતરા તો નતો, તો તમે ઊંધું દેશું છે
હું હું
છે નહીં, હું તમારું સ્વાગત કરવા આવ્યો છું.
તો ઉભા રહો, મને ચેક કરવા છે. તમે કોઈ સારી ભરી લઈને આમ આમ ખુશી ઘાલો તો
આ શરીરની કોઈ છે જ નહીં,
ઉભા રહો, મને જોવા જો બાઈક બાઈક નું કોઈ ખાધું નથી ને? આ તો નક્કી ના રે કોઈ. ઉભા રહો, ચેક કરવા જો. ઉભા રહો.
પણ હું બાઇક થી છેટો ઊભો હતો તોય
ના ના, આ તો સારું બારું લઈને આવ્યો ને ખટક થઈને ખોજી ઘાલો હતો કાઢો પડે ને તમે તો.
તો તમારા સિક્યુરિટી વાળા નહીં હોય?
આમાં સિક્યુરિટી વાળા બહાર થઈ હતી, કોઈ નથી આલ્યા. તો તમે મારવા નથી આવ્યા ને?
ના ના, કોઈ મારવાનું છે.
તો લો, રામ રામ.
રામ રામ.
હા, અને તમે આયા તો કહો હવે.
ખાલી ભેગો થવા આવ્યો તો તમે જીત્યા હતા ને, એટલે આ તો બે જણાની હારજીત તો થાય ગમે એને, બે જણા ઉભા રહે ને એટલે હારજીત તો થાય.
હોય હા હા, તો હેડો તમને ટાઢું ખવડાવું હું.
ટાઢું ખવાનું ના હોય, પીવડાવવાનું હોય, પણ મારે અત્યારે પીવું નથી.
હા હા,
આ તમે જીત્યા હતા ને એટલે ખાલી ભેગો થવા આવ્યો હતો.
અને તો કોઈ કામકાજ હોય ને તો કહેતું પાછું નેતાજીને યાદ કરતું.
હા, કશું વાંધો નહીં, મારે ઓલા છે ને બીજા એને ભેગું થવા આવવું પડે એમ.
હા, તો હારું આવતું તાર.
અહીંયા ભલે આવજો હેડો.
અને હવે વેર રાખતા નહીં પાછો. તમે તો કેવા કતરાતા હતા?
ના ના, કોઈ વેર નહીં, વેર હોત તો થોડા મળવા આવો કો.
ના, તો તમે કતરાતા હતા એટલે.
ના ના, એ ભલે,
તો આવજો તાર, પણ કોમ હોય ને તો ફોન કરજો.
કશું વાંધો નહીં.
હા, આવજો.
આ તો મારું બધું નક્કી ના રે, કોઈ નક્કી નહીં. આ તો હરેલાથી સરો લઈને આવી જ છે તો મારે. હે લ્યો હેડો, હું તો હેડું તાર ગોમ પંચાયત કાગળી બાગળ કરીને આવું. જેટલો કોમ મારે તો કરવાના છે. આ રીતિ ના એટલે કોમે જ એકલા કરવા છે, બીજું કોઈ કરવું જ નથી.
ઓહ નેતાજી, બોલતા ચમ નથી?
હા બોલો બોલો બોલો, શું હતું?
જીતી જાય એટલે શું ભારમાં આવ્યા હતા શું?
ના ના એવું કોઈ નથી, પણ કાગળિયા કરવા પડે ને બધા કોમ ના.
અમાર ઘરે આવીને તમે એમ કહેતા કે ને- નિહાલ બનાવશે આ બાર ત- બાર અગિયાર બાર મારે ભણવા બેહવું છે.
હે એમ એ તારે ને એમ તાર કાકાને મેલ દે.
ઓય,
તમે ઓ તમે છોકરાને ખબર ના પડે, તાર કાકાને ઘરે.
માર કાકા ને સારું, માર કાકા ને મૂકું હમણાં.
હા તાર કાકાને મેલ દે. હો લો આવજો.
હો. એ.
નેતાજી પાસે રાત આવું ને આ રોડ નું કોઈ કહેતા કર્યું. નેતાજી, આ તમે જીતીને તો આયા પણ આ રોડ નું કેમ કોઈ કર્યું નથી?
હા એ આ રોડનું આ રોડનું કામ તો હું કાલે કરાવી નાખું, પણ તમને ચાલુ કરાવો તો ખબર છે તમને?
હા હા,
આ રોડ છે રેડી મોખાનો, ઓથી મારો રોડ કરાવું હું પાકો તો બાઈક વાળા ગાડી વાળા ખાય ખા નીકળે અને છોકરો પાડી જતો
હોય તો પણ જમ્પ લખાવા પડે ને કાં તો હળવા હેડશી.
ના રંપના. તમે જવાબદારી એવી લેતા હો કે ભાઈ છોકરું મરશે જવાબદારી બધી મારી, કોઈ એક્સિડન્ટ થશે જવાબદારી તમે કાલ દાડે રોડ કરાવો.
પણ તો હવે એક આજે ગ્રાન્ટ પાસ કરે વળી કરાવવો જ પડો રોડ.
રોડ પણ કાલ દાડે ઉજે હું જેસીબી લોડર બોર્ડર બધું લાઈન રોડ બનાવરાઈ નાખો, પણ તમે જવાબદારી લેશો એક્સિડન્ટ થશે નહીં?
એવી તો જવાબદારી મારે શી રીતે લેવી? મારે તો ખાવાના પોપા છે.
ના, તમારી જવાબદારી તમે લેતા હોત કો.
ના, મારી જવાબદારી તો મોજ્યો છું, હું તો કમ્પ્લીટ થઈ ગયો રાત.
હા હા પણ બીજાની જવાબદારી લેશો? કોઈ બાઈક વાળા
ના, બીજાની હું નથી લેતો, હું તો હળવે હળવે રોડે રોડ હેડ્યો રાશે.
ઓમ બાઈક વાળાને ભમ લઈને કર્યું એની જવાબદારી તમે લેશો?
ના, ઈ ભાઈ હું નહીં લ્યો જવાબદારી.
તો બસ તેમાં હું રોડ નહીં કરાવતો તારે.
એ તમારે જે કરવું હોય કરો ભાઈ. મારો બેટો નેતાજી તો આ તો રીતા પછી હું તો બોલવા માંડ્યો. આવા આવા નેતાજી.
ક્યાં ક્યાં થાવ કચેરીના કોમ ને બોમ ને બધું.
અલા નેતાજી, ઓ નેતાજી, આ તમે તળાવ ગળાવ એમાં હજી પાણી તો ભર્યું જ નહીં.
હા પોણે પોણે તો હું પાઇપ લાઈન કાલે દાડા ઉજે નખાઈ નાખું અને પોણે ભરાઈ નાખું, પણ મેં કોઈ ડૂબીને મરશે તો જવાબદારી તમે લેશો?
હા હા, અલ્યા કોઈ ના ડૂબાય, તળાવમાં કોણ ડૂબાય અત્યારે?
આ તો તમારા જેવા જ હોય કે લાવો આપણે ચેક કરો કેટલું ઊંટ ડૂબી જશે તો,
પણ આ તો આપણે જે પશુપાલન છે એના માટે.
પણ એના માટે એ વાત સારી, તમે જવાબદારી લેશો કોઈ મરશે એની?
હું કેવી રીતે જવાબદારી લઉં? તમે નેતાજી છો.
તો નેતા તો હું છું, પણ જવાબદારી તમે લેતા હો તરત કાલે બીજો દાડો ઉજે પોણે ભરાવો. બોલો હું હેડો
ના ના, હું જવાબદારી તો નહીં લઉં.
તો બસ, તો એ કોમ નહીં થાય. હવે
પણ તમે આમ કરો હરા, તમે નેતાજી બન્યા એટલે હવે
તમે કહો તમે જવાબદારી ના લેતા હો તો કોમ શી કરવાનું કો મારે?
પણ જવાબદારી તો તમારે લેવી પડે.
ના હું જવાબદારી તમે કદાચ કાલે દાડો જો ડૂહું થઈને પડે તો જવાબદારી મારે લેવાની, મારે હલવાનું, એ કોમ નહીં થાય, નહીં થાય, નહીં થાય, નહીં થાય.
પણ કો પણ અહીંયા તમે તાર ઓહ મારો બેટો, આ નેતાજી તો કેમ ઓમ થઈ ગયા છે, પાવરમાં લાગે આવી ગયા છે. હડો મને દાવા દો, હવે શું કરું?
હેઠ એક કોમ તો પટાયું, હવે બે ત્રણ કોમ રહે ને એ પૂરો થઈ રહે એટલે હું છૂટો.
આવી ગયું ઘર, લોહી પી ગયા છે, લોહી કોમ વાળા તો.
ઓહો નેતાજી, આવો રામ રામ.
ઓ આવરા, આમ શું છે?
પાંચ પાંચમ બેઠા છો?
રામ રામ. આ થોડો તાપ લાગ્યો તો કચેરી જોતો હું તો થોડો સોય બેહો ને ઘડીક, આ તાપ કેવો પડે છે.
હા, એવું એમ? તાપ તો ખૂબ પડે છે, પણ શાળાનું કોક કરો કે શાળાનું આપણે છોકરા માટેની.
હા, શું શાળાનું છોકરા માટે ને હવે તમને વાત કરું હું. જુઓ, એ નિશાળમાં તમારા કાકાને કાકો ભણ્યા, તમારા કાકો ભણ્યા, તમે ભણ્યા, તમારા છોકરા ભણવાના છે, રેડી?
હા ભણ્યા, હા ભણ્યા, અમે ભણ્યા, હા છોકરા ભણવાના.
તો એ જૂની નિશાળ આપણા બાપ ગોતરની નિશાની નિશાળ છે પાડવી મારે કહેતું આપણા ગંભીર નિહાણે તોડવરાય ખરી?
જોડાય તો નહીં.
તો એમ કરો ને, એને કલર કરાવી નવી કરાવી નાખું તો
એટલે આપણે ગાંઠ આવી જાય, શું કરશો તો તમે?
પણ એમ કરું તો પછી જુઓ, એક થી આઠ બપોર પહેલા રેડી, અને નવ થી બાર બપોર પછી બે પાળી કરી નાખું.
હા હમ બે પાળી.
હા,
ઓહ મારા બેટી, બે પાળી
બે પાળી કરવી હોય તો કહો, નકર નહીં થાય કોમ.
એવું એમ?
હા,
તમે ચેમ નેતા, તમે કીધા તો મોટી મોટી દાડા વાતો કરતા હતા, શાળા બાળા ત્રણ માળની બને ના તો નહીં પાડ્યો.
પણ મેં પણ તમને કોમનું ના પાડ્યો મેં તો શું તે તો પણ કોમનો મેં ના પાડ્યો, કલર કરાવી નાખો.
તમને વોટ આલ્યા
તમારે ઘંટીની નિશાની ઘરે પડી હોય તમે ઉછળી આલો તો તો ઘંટીની નિશાની શીખ તોડી મારે.
ના ઉછીડ ના આલે, પણ તો તમે જાણો છો મોટું મોટું બોલ્યા હતા, શાળા કે ત્રણ માળની કઈ નાખું હું.
પણ
હા નેતા, તમે શીશા એમ કરો, બીજું શું?
મેં તમને કોમની ના નહીં પાડી, રેડી?
હા
તમને કીધું, મેં કીધું પણ જૂની શીખ તોડવું આપણે, છોકરા ભણ્યા, આપણા બાપ ભણ્યા અહીંયા સારું તો મોટું.
હા રડો, તમારે શીશા એમ કરો, રડો.
હા
તો વોટ આલે એ માથે પડ્યો નેતા છે જેવા પાડે.
હા, આ તો નેતા છે તાર તેવો તેવો છે. હેડો હવે રાતા હું ઘરે હમો આમથી આમથી નીકળે તો ફરીને તારે એ શું તારે આ તો બધો હમ રાતા હું ઘરે આવું હવે.
ઓહો નેતાજી, રામ રામ.
વાહ, આવરા, રામ રામ. સારું છે?
સારું તો છે, પણ આ તમે જીતી ગયા એમ ચીડ તો મારા આવશે ભેળા જ છે.
હા,
આ તો
પણ કોમ મારા જેટલા સુધી ગોમ આખું જેટલો કોમ કરી રહ્યો છું હું એકલો છું, શું કરવાનું કહો?
ઈ વાત હાચી છે, પણ હવે ઘરે પોણે નથી આવતું,
હા, તો ફોન ના તો પણ માટલું ભરીને લાવવાનો
પૈસા હવે ઉપાડવાય નથી દવરાતું.
તો
તમારે પેલો નળ નખાઈ આલવાનો કે નહીં?
નળ મેં તમને કીધું હતું એટલે હવે તો નળમાં તમને નખાઈ આલો, એનો મને કોઈ વાંધો નથી.
હા હા,
પણ હવે નળ નખાવા માટે ખાડા ખણવા પડે.
સારી કરવી પડે.
સારી સારી તાર સારી કરો હું તમારે ઘરે સારી થાય.
હા ઈ સારી. હા ના, હા હા, રેડી રેડી.
હા, ઘરે સારી થાય તમારે ચીડ લીધા માટે એમાં વરસાદનું પાણી આવે અને ખાડામાં પાણી ભરાશે તો.
હા ઈ વાત હાચી છે, પણ આખા વાહમાં પોણે બંધ છે, બધાની રાઈડ છે.
હા, આપણે વસમાં આખા વાહમાં પાણી બંધ થઈ વાત હતી, વસુ વસમાં પાઇપલાઇન નાખું ને ખાડા નહીં પડે?
હા ખાડા તો પડશે.
હે, ખાડામાં પાણી ભરાય છે તો તમે શું કરશો?
હા મારો છે ઈ વાત હાચી, પણ નેતાજી હવે તો પાણીની રાઈડ એમ હદ પાર છે.
પણ એમને મચ્છર બચ્છર ડેન્ગ્યુ બેન્ગ્યુમાં મચ્છરિયા થશે, તમને કહે છે ડેન્ગ્યુ થશે તો આ રોગચાળો ફેલાય, વરહાળા પછી રાખો, શું હતો તમે?
મારું બધું ઈ વાત હાચી, રોગચાળો જ ફેદાય તો ઉપાડવી પડે, લાવવું પડે હજી બે મહિના.
એ તો કાંઠા થોપરા આવે, આટલા આટલા વાર કાંઠા શા આવે, આટલા વાર કાંઠા થોપરા પૂરું.
તમને પાણીની શરતે હોટલ આયા આખા વાહન અમી ના તો નથી પડે
હા, પણ મેં ના પાડ્યો બોલો. કાલ દાડા ઉજે જેસીબી લઈને આવું, ખાડા ખાડા કરાવી નાખું બોલો. એટલે
એમ ખાડા નથી કરાવવા, પછી વરહાળો આવે, આ મોરે શ્રાવણ મહિનો આવે ને ભાદરવામાં તો મે વરહે.
હા, તો એમ કહેશે અમે તમારા માટે તો અમે સારું વિચાર આવે, અમે પ્રજાનું સારું વિચારવા વાળા નેતા હતા.
સારું લ્યો. ના એ તો જોયું, વાત હાચી છે.
હે, તમને જો ના મના તો કાલ લઈને આવજો સીધી.
ના રે, સારું હેડો લ્યો. ના કાલે તો નથી લાવવું, આ આતારી પાળો સોટા ચાલુ છે.
હા તો શું કરશો તમે?
તો હવે એમ કરો થોડોક મેવો હરી જાય
વરાળા પછી રાખો કોરા ઠામ
કોરાઠા એમ તો વસે કદાચ ગેપ આલ છે તો આપણે કરી નાખશે.
તો કરી નાખશો.
હા
રેડી? તો તમને ફોન કરતો ને હું જેસીબી આવીશ. હો ખરું નતર આવજો.
હા સારું હાડો લ્યો, એ એ સારું.
આવો ને
મારો બેટું આ નેતાજી આ શીખર વાતાના વડા કરીને ગયા કે હાસુ બોલીને ગયા એ ખબર ના પડી. હડો ગામમાં જ આવું છે હજી તો. એટલે મારા ઓળખી કૂતરો હોમો તો મારો બેટો આ નેતાજીને હવે ગામમાં કોક તો કરવું જ પડશે પોણીનો. હવે મારે દાયડી તો પોણે કરવું પડશે નહીં આ પછી. રેડી ગામમાં જ આવવા ગયો. એટલે આ ત્રિપુટી કેમણે ઉપડી ભાઈ?
એટલે અમે નેતાજી પાસે આવ્યા છે લ્યા.
નેતાજી કંદો છે એમ કેમ કોક કોમથી
ઓય કોમ જ કરતા નહીં.
નેતાજી
નેતાજી કે શું કોમ કર્યું? શાળાનું કોમ નથી કર્યું.
અરે અમે રોડ નું કીધું તું કે રોડ તો કોક આબક છે ને એમ કરતા હતા.
અલ્યા હજી તળાવે નહીં પડ્યું અમાર તો.
ખાલી પડી છે
ભાઈ
ઓય
તો વરહાળા વરહાયાનું પાણી તો પણ કેટલું. અલે માર કને વાતાના વડા કરીને દાતા રહ્યા છે.
એવું
મેં હમણાં કીધું અમારું ઓલી પાઇપલાઇન નહીં વાહમાં પાણીનો વખો છે, કીધું નેતાજી પેલી પાઇપલાઇન તો તમે નખાવો, એટલે કે અત્યારે તો સારી ખોદો તો મો પાણી ભરાઈ જાય એમ કરીને અત્યારે બધા વતાડી વાતાના વડા કરીને દાતા રહ્યા.
હોવે
શીખર હાસો કહીને ગયા છે કે ખોટું આમ મનકન વાતાના વડા કરીને દાતા રહી જ મને ખબર ના પડી.
મારા આગળ એવું જ કર્યું, વાતાવરણ જ કર્યું છે.
એવું એમ આ તમને લાગે કે નેતાજી આપણને હાસો બોલે છે કે આમ નેકળી નથી વાત કરી?
થઈ જાય મને એવું લાગે છે નેતાજી
કોક તો લાગે છે એ એમ ખાવું હોય છે. હાલો આપણે જઈ આવો તો
અલ્યા ખાવું ને મને તો શું કે ખબર છે કે તળાવ તો ભરી આલું પણ કે અંદર ડોહો ડૂબી જાય તો કે તમારી જવાબદારી.
જઈ આવો હડો.
એટલે પણ હવે અહીંયાના ડોહાનો વિચાર કરવાની ક્યાં આવે છે? પોણે ભરવું હોય તો હે.
હા
હા તો મને તો કે તારી જવાબદારી લ્યો.
હવે મને મને એમ કહેતા કે સારી ખોદલ મો પોણે ભરાઈ જાય તો કે બુરાઈ જશે ને રોગ ફેદાશે ને.
કોણ તો
એક દાડ આજ વરસાદ રહી ગયો, સારી ખોજી પાઇપલાઇન નાખીને તરત તરત ઉરી નાખા.
હા શાળા આવી તો શાળાનું કામ નહીં લેતા. તમે મેં તો ત્રણ માણસ શાળા આવી ગઈ એને ગેટ નથી હડો
લહડો આપણે આપણે આવું છે અહીંયા.
હડો હડો.
હડો ઘરે જ આવું છે પણ ઘરે તો નહીં હોય.
હોજ.
હમણાં એમ તો ભેગા થયા હતા મને, એટલે અહીંયા પેલું જૂનું ઢાળિયું ખબર છે, પેલું ખેતર પાછળના ભાગમાં બનાવેલું હતું, એ જૂને ઢાળિયું આવવાનું કહેતા હતા.
હમ હા કેમ જૂના ઢાળીએ?
ભાઈ હવે જીતીને આયા છે, આપણું તો થાવું થાય ને કોઈ નહીં,
હા
થાય ને કે એને તો કમ
એનું અહીંયાનું વિચારતા હશી.
હા હડો
હડો તો અહીંયા.
એટલે અહીંયા જતા હડો, નકર ઘરે જ નહીં જોવા મળે પાછા.
જતા હડો હડો એ યાદ વાત.
હે કરમસિંહ, અરે અહીંયા પાસે શું કરે હમણાં તઈ જોવા હતું તો અહીંયાને આટલા વર્ષેથી ઢાળિયું પડ્યું હતું, કોઈ દાડો ઓટો મારવા ના આવતા.
હા હા હમ હા આ તો નેતાજી નથી, આપ જ છે.
અને આ જીતીને ચાર દાડા સાથે આયા નહીં, અને બધા જે જૂના ઢાળિયા છે ને એ ભાળે છે કે ચમચમ પડ્યા છે.
હમ હો મારે
ટવકો પાડું થયું? એટલે આ ઉભર હું જોવું હમણાંથી. અરે કરમજી ટવકો પાડો તમે.
નેતાજી, ઓ નેતાજી, આ બધા આવો કે.
આવો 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 ગમો
અરે શું કરો જૂનું ઢાળિયું?
રામ રામ.
રામ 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 રામ.
રામ રામ.
આવો આવો. શું ભૂલા પડ્યા?
એટલે અમે તો ઘરે આ કરમસિંહ ના બધા ગોમના કે ઘરે જ આવું છે.
હા
તમે મને તો કઈ નીકળ્યા કે હું ખેતરમાં એટલે જૂનું ઢાળિયું હતું.
વાહ જૂનું ઢાળી થોડોક હમો કરવું હતું એટલે કીધું કચરો બચરો કઢાઈ આવું ને એમ, એટલે જોવા આવ્યો હતો.
હા, અરે ભલા મને આટલા વર્ષોથી પડી તો નાળી ગયેલા થઈ ગયું તમને
એટલે હવે એક ભાગ્યને રાખવો છે એટલે.
પંચાયત રાખો ને, તમારા ખુલ્લો રહેવા આવવું છે.
ના ના એવું કોઈ નથી, પણ થોડું રિપેરિંગ કીધું કરાવવું પડું ને.
વાતને સમજો છો ને?
હા
હમ સમજી ગયા.
હવે નેતાજી, આ બધા ગામવાળા એમ કહે છે કે બધાને તમને કોમનું કીધું, પણ જે તમે વાત કરી છે ને બધાને એ કોઈ ગળે ઉતરતી નથી.
હા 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 જે બધે તમને ના પાડ્યો કોમનું મેં?
ના તો નથી પાડ્યો.
તમને ના પાડ્યો?
ના ના તો
તમને ના પાડ્યો?
મન તો તમે ના પાડી હેડ્યા છો.
તમને તમે શું કીધું તું?
તો તમે કોઈ આ બક્ષે આમ કરશે ને એમ કરીને હેડ્યા પરા.
હા રોડ હતો રોડ ખાડા વાળો છે, બાઈક વાળા હળવે હળવે હેડ્યા એટલે છોકરું પડે નહીં.
હા હમ હા
રોડ બની જાય ચેવા હેડે જાય, ખાય ખા હેડે તો કોઈક છોકરું આપી તો જવાબદારી તમે લેતા હોય કઈ નાખો.
હા હા
પણ એક હાથો રંપ ન ખાવા પર હળવા છે.
અલા કરમજીત, ઓમાં શું છે ખબર છે?
હમ
આ તારી વાત કરે છે તમને સારી લાગે છે પાછી કે વાત હાસી છે.
હા
હા
ઘરે દઈને આપી વિચાર તેવું લાગે છે કે નેતાજી આપણને ભણાઈ ગયા,
આપણે હું તો હાથું બોલું છું તાર.
હમ મારે એવું લાગે, મારે બોલે છે આ ઘરે કેમ ઊંધું થાય
હા તમારે સમજ્યા ફેર થાય છે. હું આવો નેતા ચેવો હતો, કોઈ ગોમ સારું કરવા વાળો હતો.
પણ વાત હાથી, પણ અમને માળ્યો ગળે ઓછું ઉતરે છે.
ગળે
હા
તમારા કોમ કરવાના નથી કરવાનો એમ કરજો.
કીધું નહીં તાર તમને મેં?
હમણાં તો તમને એક વાત કહેવી છે મારે.
શું વાત કહી શકો?
હમણાં આવજો તમે ખાલી.
હમ સારું તો આવજો તો.
લ્યો, આપણું કામ રેડી છે.
હા હા આવજો આવજો.
લ્યો, હવે આપણે લાગે ઘરે.
ઘરે એટલે કોમનું
હા, એ તો કે નેતાજી કે થઈ જશે, તમે તાર રોમ રોમ કરો આવો.
થઈ જાય.
અને નેતાજી એક વાત બંધ કરી દો, કેટલા ખુશ છે જો.
બરાબર.
હા કોમ કરી નાખો, કરી નાખો, કરી નાખો, સો ટકા થઈ જાય.
હે નેતાજી આવજો, લે લે આવજો. અને કોક દાડો આમ યાદ કરજો એમ.
ના ના સો ટકા તમારું કામ હું કરી નાખજો.
એ એ એ ભલે આવજો હો.
પણ આ મને આ કેવી રીત તમે?
મને તો કીધું નેતાજી કે બે દાડે ચીડ હું ફોન કરું છું, તારું કોમ થઈ જશે.
હા, આ કેવી રીત બધું થયું?
એ તો ભાઈ આ તમે બધા આતા બધા તમને બતાડતા હતા ને, એ લાતો કે ભૂત બાતો છે ન માને, ઈયન હરખી રીતે સમજાવવા પડે.
હા, કેવી રીત તમે સમજાયા?
તમારે સમજાવવા છે કઈ હું કરી દેતો રહીજો, પછી તમે લોઢું લવા એ આપ રેડી.
અમે સમજાવો જ ને. સારું કહો. હા લોડું લવા. હા
એ તો અમારી રીતે અમે કહે.
તો હવે તમારે અભળું જ છે ને, અભળો તાર જો નેતાજી હમણાં આવો તમે
હા આપણું
હા
છે ને, આ તમારા પાસે હમણાં હું પાસે મેળ નહીં આવે.
હા હા બોલો બોલો.
હું તમને એમ કહેતો હતો કીધું બધાયનું કામ તમારે કરવું હોય તો કર દો, ન કે હું કોઈ જવાબદારી લેતો મારે એવું નથી કે મત કરજો, તમે તાર કરી આલજો કામ, પણ મારું કામ કરવાનું ને હાસું બોલતું હો.
હા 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 તમારે હા શું તમારે કોમ કરવા ના પાડ્યો મેં?
હવે ના નથી પડે, પણ હવે પોણે ઉપડતું નથી હો.
ના ના પણ મેં તમને શું કીધું?
હા,
વરાળામાં કોમ કરશો, ખાડા ભરાશે, શું કરશો તમે? તમાર તમારા પોણીનો પ્રશ્ન હું સોલ્વ કરી નાખું.
આ પોણેનો પોણેનો પ્રશ્ન સોલ્વ કરવાનો કે નહીં હવે?
રેડી?
હા,
અત્યારે હું જેસીબી લઈને ખાડા ગાળો, પોણી ભરાશે, રોગચાળો ફેટ છે, જવાબદાર તમે લેશો તો હું કોરો છું ને તારે.
તમે આની આ વાત મને એ વાઈટમાં કરી, હવે પોણે નથી ઉપડતું હો.
પણ વરાળા પછી કરી આલું તમને.
આ નેતાજી સોનો અગળી કરવી પડે છે હોમી.
પણ વરાળા પછી તમને હું કરી આલું.
અમારે અત્યારે કરાવવું છે. આ ચાર મહિનાથી પોણે આ તમને જીતાડ્યા હતા ચમ હાવ પોણી હારું કરીને વોટ આખા વાહન હલાયા હતા નેતાજી.
અત્યારે નહીં થાય, વરાળા પછી
ઈ તો પોણે
થઈ જશે, થઈ જશે, થઈ જશે, તમારું કામ થઈ જશે, તમારું થઈ જશે.
હવે હે
કાલ દાડે સુધી જેસીબી લઈને આવી પાઇપ લઈને નાઈ ચાલુ ઘરે પાણી પાડી આલો બસ.
ના કે હવે નથી ખમાતું એટલે થાશે ને તો હવે પા ઓલીને કોઈને ખબર ના પડે.
ના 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 થઈ જશે, થઈ જશે, તમારું કામ થઈ જશે બસ.
થોડાક આહો આહો થોડાક આહો.
હા તમારે તમારું કોમ હતો નહીં.
રેડી રેડી હે કમ્પ્લીટ કમ્પ્લીટ.
રેડી? હા કમ્પ્લીટ છે.
સારું લે તો આવજો તો.
લ્યો, આપણું કામ રેડી થઈ ગયું.
હા હા હા, આવજો તો.
હવે આપણે લાગે ઘરે
અરે બેટા કેવું સડ્યું છે મને તો, હજી તો ગલફું પડી જાય છે. હા હા હા, લો લાવી મોઢામાંથી. આવો હાથ તારો હોનો.
એવું હતું એમ?
જોવા મળ્યું ને તમને?
હા
આ તો આ રીતનું આમાં શું તો ખબર છે, જરા સીધી ઓગળી જીના ને કરે તો થોડીક દોઢી કરવી પડે એટલે આપણું કામ થઈ જાય.
હા, એવું એમ?
લે હવે હું ભૈયું જોઉં છું.
હા, ઓકે કરી.
અમે થોડીક ઓગળી છે, ઓખી કરી આવવાનું.
હા ખાઈ આવો તમે તો.
હા એ એ
એ લે આવજો અને હાસવીને ખાજો થોડું.
બરાબર થોડો હમો કરાવવા છે.
ઓ નેતાજી,
હા, શું પાછા આયા?
તમારે અમારું કામ કરવાનું કે નહીં કરવાનું?
તમે કોમનું ના પાડ્યા ને તો એમ નહીં, તમારા વાળી તમે શું કરો?
ના નહીં પાડે, ના કે અમે અમારા વાળી કરાવ. અમે
તમારે અમે કોમનું ના પાડ્યો, ઓલા રાખોથી ફટ દઈને મોની જ અમે કીધું તો તમે તો તમારું કોમ થઈ જશે, થઈ જશે તો
ના નહીં પાડે, પણ કામ કરવાનું કે નહીં? જ્યાં થાય કામ ફટદઈને શું તરત કામ કરવું પડશે આજે.
તરત કોમ તો મારું બધું કાઠું છો
ના કે બધા અમે અમારા વાળી ચાલુ કરાવે.
ના. તમારા વાળી ચાલુ કરો કે ના કરો, હમણાં કોમનું કાઠું છે.
નેતાજી, તમારે મારું કામ કરવાનું કે કરવાનું?
હા, તમારું કોમ અત્યારે નહીં થાય, અત્યારે નહીં થાય કોમ તમારું.
ના કે તો હાથમાં ખાધ આવે છે. પકડ ને માદલા, પકડ.
થઈ જાય છે, થઈ જાય, થઈ જશે, થઈ જશે, તમારે બધાનું કામ થઈ જશે, થઈ જશે, થઈ જશે, ઓ થઈ જશે, થઈ જશે, તમારું કામ થઈ જાય,
થઈ જાય ને કામ? થઈ જાવ છો
હવે થઈ જાવ જો હો પાછું.
ઓ થઈ જશે, થઈ જશે, થઈ જશે.
ને કે હજી રિપેરિંગ થઈ જાય પાકું?
ના ના, પાકું પાકું પાકું.
હારું
તમારું રોડે થઈ જશે ને તમારું નિશાળો થઈ જાય ને તમારે તળાવ ભરીને તમારે નાખશે બધાને મોય.
હા તો બરોબર હવે પાછું હોય.
હારું, થઈ જાવ તો
આ મારું કાઠો હો.
હડો હવે.
નેતાજીને જબર માર્યા છે એમને એમ તો મોને એમ જ નથી મોણા જોવા જઈએ તો આપણે શીખડાયું બધે નો હાનો આલ્યો છે. નેતાજીને તો કોનમાં જઈને કીધું હોય ને કે હાનો બધો મેં આલ્યો તો નેતાજી મને ગમમાં ના રહેવા જેવો પાછા. હવે આવે થોડો ખરખો થઈ ગયો એવું લાગે ને કે આ જોતો તો બેઠો બેઠો
હા હા, મારે બેટે બૈડો હુજવે પ્રો પેલું હાપાડ્યું હોત તો સારું હતું. આ એક બાદ તો ઓલે રાખવું ગલ્ફો હુજ્યો ને એને મારા બૈડા ભાજ્યા પરા. આવો નેતા ના રહે હો. હવે બધું કામ કરી આલવું પડશે ને કાંઈ કાઠો છે.
એમ કહું કે હું તો ગમમાં છું થોડો.
હવે તો થઈ જ જાય આપણું.
અલા શું કર્યું તમે?
કામ થઈ જાય. હવે આપણું કામ થઈ જાય હવે અમે.
મોની જે નેતાજી
હવે અમારું
હા, મોની જાય
હવ કમ્પ્લીટ મોની ગયા.
મોની ગયા હવે.
આઈડિયા કામ કરી ગયો આપણો
આઈડિયા કોમ જોરદાર કર્યો,
હવ હવ કોમ કરી ગયો.
એમ ને?
હોય
જોરદાર.
હવે બધા ખુશ ને?
અમે તો ખુશ થઈ ગયા હવે.
હા, ખુશ ખુશ.
પણ એક એક વાત કહું, ભૂલી શું કે આ વાત નેતાજીને કોને ના થાય
હા
હા,
કે આ રાખુદી આઈડિયા આલ્યો ને મને ગોમમાં નહીં રહેવા જે મોણી
આ વાત નહીં જાય ગતું,
ના નહીં
ના ના નહીં જાય તો.
એમ ને?
ગતું નહીં જાય.
આ આપણે ચાર વાસે વાત રહેવી જોઈએ
હા એ તો હવે કોઈ કહેવાનું નથી.
આ વાત ચાર વર્ષ છે.
એમ ને?
હવ હવ આપણો કામ થઈ ગયો.
હવે હું ગોમમાં છું, હવે બધા ખુશ.
હા, ખુશ અમે ખુશ.
હા રોડ તમે આ બાજુ.
એ હારો.
હવે ગોમમાં પહોંચો તમે બધા રાજી છો તો રાજી ખુશી ઘરે આવજો.
હા, હારો, હારો, હારો.
એ હડો.
અરે બેસીને રાવણા ખાઓ સા.
હા.